માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadi, Jayshree parlour. આપણે ક્રેપ સિલ્ક આવે ને એમાં લઈને આવ્યા છે મસ્ત ડિઝાઇન, ઝીણી પ્રિન્ટમાં ને દુધિયા કલર ને મસ્ત છે. જો, આની પ્રાઇસ રહેશે છસો રૂપિયા. આખી સાડી છે હો, એકદમ મસ્ત મટીરિયલ, જો સોફ્ટ, એકદમ મસ્ત કાપડ અને મસ્ત એકદમ મસ્ત મસ્ત છે. જે બહેનોને જોતું હોય વહેલાસર વિઝિટ કરજો, સ્ક્રીનશોટ પાડી લેજો. એકદમ સોફ્ટ છે, ક્રેપ છે હો, સિલ્ક છે, એકદમ મસ્ત, એકદમ ઠંડુ. જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. જો, આ રહેશે એનું પલ્લુ ને આ બ્લાઉઝ, એમાં બ્લુ કલર મસ્ત ગાળામાં. આ રહેશે પલ્લુ, એકદમ મસ્ત છે. આ બધાયની પ્રાઇસ છસો રૂપિયા રહેશે. આ બધાયની પ્રાઇસ છસો રૂપિયા રહેશે. આ બ્લાઉઝ છે, આ પલ્લુ છે, અજરક પ્રિન્ટમાં છે ને એકદમ મસ્ત છે. બ્લેક એ નહીં, ગ્રીન ઉપર છે હો. આ પટ્ટી છે ને બાટલી ગ્રીન છે, જો એકદમ મસ્ત આવે, ઝેરી લીલો પણ નહીં. કદાચ વિડીયોમાં ને કેમેરામાં કદાચ આવી રીતના દેખાતું હોય. કાપડ તો જો એકદમ મસ્ત છે. આ બ્લેક કલરમાં, આ એનું બ્લાઉઝ રહેવાનું ઝીણી પ્રિન્ટમાં ને આ મસ્ત પલ્લુ, જોરદાર મટીરિયલ, એકદમ ઠંડુ.
આ રહેશે બ્લાઉઝ, આ રહેશે પલ્લુ. એકદમ મસ્ત બીટ કલર છે, ઝીણી પ્રિન્ટમાં મસ્ત, ને કાપડ પણ મસ્ત સોફ્ટ. આની ખાલી માત્ર છસો રૂપિયા પ્રાઇસ રહેશે. બ્લેક કલરમાં આનું બ્લાઉઝ છે ને ખાલી પ્લેન છે, આમાં પલ્લુ નથી. ને બ્લાઉઝ રહેશે આવી રીતના બ્લેક, પલ્લુ નથી હો. આ રહેશે બ્લાઉઝ, આ રહેશે પલ્લુ. જે બહેનોને જોતો હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે આ ખોલીને જ બતાવી છે. વ્હાઈટમાં આવી રીતના મસ્ત, એકદમ મસ્ત કાપડ. આખી પ્રિન્ટ આની આવી જ આવશે, એકદમ મસ્ત. ને કાપડ છે ને એકદમ લચકદાર છે, તમે જોઈ શકો છો. એમાં ગ્રીન કલર મસ્ત. આ એનું બ્લાઉઝ રહેશે ને આ એનું પલ્લુ રહેશે. આવી રીતના ફ્લાવર પ્રિન્ટમાં છે. એકદમ કાપડ છે ને એકદમ સોફ્ટ છે બધાયનું હો. એટલે જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. બ્લેક ને મરૂન આવી રીતના આવશે. આ એનું પલ્લુનો ભાગ છે, આ બ્લાઉઝ છે. આવી રીતના આવશે આખી હાડી.
મસ્ત છે. આખી બ્લેક બ્લેક ને રેડ નીચેની પટ્ટી છે બોર્ડર, એટલે આવી રીતના. આ ગ્રીન કલર છે એનો, આવી રીતના ઝીણી પ્રિન્ટમાં છે, એ પણ મસ્ત છે. જો, આ પલ્લુ રહેશે એનું ને આ છે ને એ બ્લાઉઝમાં છે. આખી ઝીણી પ્રિન્ટ છે, એકદમ મસ્ત. બધામાં મોટી એજ વાળાને થોડું પહેરવું હોય ને તો બી પહેરી શકે. આપણે બધી જગ્યાએ આપણા પાર્સલ જાય છે. કોઈ બહેનોને મગાવવું હોય, કુરિયર કરીએ જ છીએ આપણે, તો કોઈ બહેનોને મગાવવું હોય ને તો મગાવી શકે. ઓનલાઈન આપણે કરીએ જ છીએ. ને કોઈને હોલસેલમાં જોતું હોય તો બી કોન્ટેક કરે. આપણો આપણો નંબર આપેલો જ છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં. આ એનો બ્લાઉઝ રહેશે. આ ઝીણી પ્રિન્ટમાં થોડીક મોટી એજના બહેનોને પહેરવી હોય ને તો બી મસ્ત છે. આ એનો બ્લાઉઝ રહેશે. આ પલ્લુનો ભાગ.